નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ લાંબા ઉપવાસ હોય, નવરાત્રિના, શ્રાવણ મહિનાના ઉપવાસ હોય ત્યારે લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવા સાબુદાણાના લોટની રેસીપી અને સાબુદાણા પલાળ્યા વગર અને બટેકાને બાફ્યા વગર, કોઈપણ જાતની ઝંઝટ વગર સાબુદાણાના વડા બનાવવાની રેસીપી. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ચાલુ કરીએ. પહેલાં આપણે સાબુદાણાનો લોટ બનાવીશું. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પેન મૂકીને 1 કપ જેટલા સાબુદાણાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેવાના છે. આવી રીતે સાબુદાણાને કરવાથી તમારો લોટ એક મહિના સુધી સારો રહેશે. સાબુદાણાનો આપણે કલર ફેરવવાનો નથી, પણ 5 મિનિટ સુધી આવી રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ધીમે ધીમે ચલાવતા રહીને એકદમ ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, જેનાથી તેમાં રહેલું મોઇશ્ચર એકદમ ઓછું થઈ જાય. 5 મિનિટ સુધી આવી રીતે ડ્રાય રોસ્ટ કર્યા પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સાબુદાણાને 10થી 15 મિનિટ સુધી ઠરવા માટે મૂકી દઈશું. સાબુદાણા ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે બટાકાની છાલ ઉતારી લેશું. મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. 1 કપ સાબુદાણા સામે જેટલા બટેકા જોઈએ તે પ્રમાણે મેં લીધા છે. તમે સાબુદાણા વધારે લો તો તે પ્રમાણે લેવા બટેકા. મેં અહીં મીડિયમ સાઇઝના 3 બટેકા લઈને તેની બરાબર સારા પાણીએ ધોઈ અને તેની છાલ ઉતારી લીધી છે અને તેને મીડિયમ સાઇઝના એવા મોટા મોટા ટુકડા કરી લેશું. સાબુદાણા આપણે બાફ્યા નથી, એમનેમ જ લીધા છે. તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ ઝીણો પેસ્ટ બનાવી લેવાની છે, એટલે સાબુદાણાના મીડિયમ સાઇઝના ટુકડા થઈ જાય. પછી તેને પાણીમાં થોડીવાર માટે પલાળીને મૂકી દેશું, જેનાથી તેનો કલર ન ફરે. અને હવે ત્યાં સુધીમાં આપણા સાબુદાણા એકદમ ઠંડા પડી ગયા છે. તેને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને તેને એકદમ બારીક એવો ગ્રાઇન્ડરમાં લોટ બનાવી લેશું. ગ્રાઇન્ડરમાં લોટ બની જાય તો તમે જુઓ તેમાં એકદમ આવો ઝીણો લોટ બની ગયો છે. આને તમે એર કન્ટેનરમાં ભરીને મહિના સુધી તેવો ને તેવો રહેશે. ગમે તે વસ્તુ તમારી ફરાળ કે ઉપવાસ હોય ત્યારે ફટાફટ બની જશે. અને હવે આ જ ચટણી જારમાં આપણે જે બટાકાના મોટા ટુકડા કરીને રાખ્યા હતા તે લઈ લઈશું. બટાકાને ક્રશ કરતી વખતે આપણે તેમાં પહેલીવાર પાણી નથી નાખવાનું, એમનેમ જ તે પેસ્ટ કરવાની છે પાણી નાખ્યા વગર. એકવાર આવું ઝીણું ક્રશ કરી લીધા પછી ફરી પાછું ચટણી જારને કાઢીને તેમાં એક વાટકી જેટલું, એટલે કપના ચોથા ભાગ જેટલું આપણે પાણી એડ કરીશું અને ફરી પાછું ગ્રાઇન્ડરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એકદમ સ્મૂથ એવી પેસ્ટ આપણે બનાવી લેવાની છે.
તમે જુઓ તો એમ એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે જે સાબુદાણાનો લોટ કરીને રાખ્યો હતો તેને એક માપસરના બાઉલમાં લઈ લેવાનો છે. આપણે 1 કપ જેટલો સાબુદાણાનો લોટ લીધો છે અને તેમાં તે જ પ્રમાણમાં આપણે બટેકાની પેસ્ટ બનાવી લીધી છે 1 કપ જેટલી, તેને તેમાં એડ કરી દઈશું અને તેમાં ફટાફટ બધા મસાલા નાખીશું. મેં તેમાં અહીં ઝીણા ચોપ કરેલા લીલા ધાણા, ઝીણા ચોપ કરેલા મીઠા લીમડાના પાન, 2 ઝીણી મરચી કટ કરીને લઈ લીધી છે અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ નાખી છે. અને હવે તેમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર, તેના બદલે તમે લીંબુનો રસ પણ લઈ શકો, 1 ચમચી જેટલો મરીનો પાવડર, 1 ચમચી જેટલો રેડ ચીલી ફ્લેક્સ લીધા છે. તમે તીખાશ જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે નાખી શકો અને સ્કીપ પણ કરી શકો જો ન ખાતા હો તો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે આમચૂર પાવડર નાખ્યો છે એટલે તેના પ્રમાણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે આ બધી વસ્તુને લોટ અને બટાકાના મિક્સચરમાં બરાબર મિક્સ કરી દઈશું ચમચીથી અને 15 મિનિટ માટે લોટને રેસ્ટ આપી દઈશું. સાબુદાણા તમે શરૂઆતમાં જોશો તો તમને પેસ્ટ એકદમ ઢીલી લાગશે, પણ જેમ જેમ તમે મિક્સ કરશો તેમ કઠણ થઈ જશે અને સાબુદાણા એકદમ પલળી જાય પેસ્ટમાં, એટલા માટે આપણે તેને 15 મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું. ઢાંકીને આપણે મૂકી દઈશું તેને. આવી રીતે મૂકવાથી મસાલામાં બટેકા અને લોટનું મિક્સચર એકદમ એબ્ઝોર્બ થઈ જશે. 10થી 15 મિનિટ પછી તમે જુઓ તો એકદમ સ્મૂથ એવી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. અને હવે તેમાંથી તમને જે રીતે શેપ ગમે તેમ નાના નાના લોવા લઈને આવી રીતે પેટીસ જેવો શેપ કે પછી કટલેટ શેપ કે તમને જો વડા ગમતા હોય તો વડાના શેપ આપી દેશું. બધા જ સ્ટફિંગમાંથી આવી રીતે બોલ્સ બનાવી લેશું. મેં બોલ્સ પણ બનાવ્યા છે અને વડા પણ બનાવ્યા છે. અને હવે બધા સ્ટફિંગના બોલ્સને તૈયાર થઈ જાય એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થાય એટલે આપણે જે તૈયાર કર્યા છે તે વડાને એક પછી એક તેમાં તેલમાં ધીમે ધીમે મૂકીશું. અંદર મરચી છે એટલે આપણે છાંટો ન ઉડે તે રીતે નાખીશું. વડા નાખ્યા પછી આપણે તેને ચલાવવાના નથી, થોડી વાર માટે એમનેમ જ રહેવા દેવાના છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેની જાતે જ તે એકબીજાથી છૂટા પડી જશે. એટલે લગભગ 2 મિનિટ પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમે જોશો તો વડા આવી રીતે તેની જાતે જ છૂટા પડી જશે. ચમચીથી તેને આવી રીતે ફેરવીને બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કલર કરી લેશું. વડાને આવી રીતે ચમચીથી જ ફેરવવાના છે, જેનાથી તમારા વડા ફાટશે નહીં અને બંને બાજુ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે મેં બીજા જે કટલેટ વડા શેપ આપ્યા છે તેને પણ આવી જ રીતે તળી લેવાના છે.
ઘરમાં ફટાફટ કંઈ ફરાળ બનાવવું હોય, ગેસ્ટ આવ્યા હોય તો આ રેસીપી એકદમ તરત જ બની જશે. અને લાંબા ઉપવાસ હોય ત્યારે સાબુદાણાનો આ રીતે લોટ બનાવીને રાખવાથી તમારે કંઈ પણ બનાવવું હોય તો તે ફટાફટ બની જશે. વડા તમે જુઓ તેમ એકદમ બહારથી ક્રિસ્પી એવું પડ થઈ ગયું છે અને વચ્ચેથી કાપીને જુઓ તો એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે. આ ગરમ ગરમ વડા તમે દહીંની ચટણી સાથે, સોસ સાથે, ગમે તેની સાથે ખાઓ તો પણ ખૂબ મજા આવશે. જો તમે ક્યારેય આ રીતે સાબુદાણાના વડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ ભાવશે. અને કોમેન્ટમાં જરૂર કહેજો કેવા લાગ્યા તે. અને રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી સાબુદાણાના વડા. તો ચાલો કાલે ફરી મળીશું આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.